લથ બથ અદ્ભુત પદ પદ પ્રિય સદ પ્રમે થત ગત ગત શેષ કીટ સુથ નવીન જાતે. હરિ હર ગત ગેર ગેર બિન સત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. જય હો, જય હો. લઈ લેસ માડી, લઈ લે. ભગવતી ભગવતી. પૂજ્ય ભગત સાહેબ પધાર્યા છે, વંદન કરું છું અને એને આવકારું છું. હા, જય હો. પધારો પધારો. ખમા ખમા, જય ઠાકર. હવે હા હા હા, વચડા નેહડા વાળાને ઠાકરે આપ્યું હો. પણ નાના હોય હાવને હળા, નાના હોય હાવને હળા, ત્યાં ભોળા વસે ભરવાડ ભરવાડ. આહા. પણ એની રણમાં રણમાં સિંહ સિત્રા એને ઠેકાણા રૂડાઈ ઠાકરના કરના. જય હો માડી. મળી આકાશ પાતાળ તું હરિ અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર નાટ ડુંગર સાથી સાયર તેણ સમે. મળી આકાશ પાતાળ તું હરિ અંબર નાગ સુર નર પાય નમે દિગપાળ દિગંબર નાટ ડુંગર સાથી નવનાથ અને નર 64 નારીએ હાથ પસારીએ તે મારી. રવરાય રવેચી જગ પ્રવેશી પકડ વેસી ઈશ્વરી. જય હો, જય હો વાળી. આહા.
ગિરનારે ગિરનારે આદેશ, ગિરનારે આદેશ, ગિરનારે આદેશ.
ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ. પણ મળે અધિકાર તો છકી જાય માનવી. તાત્કાલિક થોડાક આવી જાય રૂપિયા તો છકી જાય માનવી અને તાકવા મંડી જાય આપ હામો હામો. એ સુમના હાથમાં આવી જાય સંપત્તિ તો કરે નહીં ઉજળો કદી કામો. લાખની બોળીએ કોઈ દી લીમડો નમે નહીં અને ઉલળવા મંડે ઈ આબ હામો. પણ આંબો ફળ આવતા અધિક સુહાવતા ધરા પર ચડું બે તરત આંબો. આહા. બીજ વાવી અને દુનિયા કેવી છે? કવિ કે છે ભગત બાપુ. હા, હનુમાનજી નું સંભળાવી બાપુ, જરૂર જરૂર. બીજ વાવી અને ફળતણી આસથી અને પ્રેમથી ઝાડને પાય પાણી, એ મધુર ફળ એકના ખૂબ ખાધા પછી છાંયડામાં ઘણી મોજ માણી. પણ વરહ કંઈક વીત્યા પછી ઝાડ જૂનું થયું, પછી એના ફળ ગયા ને ગઈ ઓળખાણી. એ કરવતે કાપ્યું કંઈક કટકા કર્યા, એના આગલા ગણ બધા ધૂળ ધાણી. આહા.
જય હો. ખમા ખમા ઠાકર ઠાકર. પણ ચોમાહે વાદળ ચડે, ચોમાહે વાદળ ચડે આ દુનિયામાં એની આરતીયું થાય, બાકી હિયાળે ઉનાળે સદાય એ એનું કાળું મોઢું કાગડા. જય હો. આ રામાપીરની જે પરંપરા છે ને, શિવ શક્તિનો પેલો પાઠ શક્તિનો હતો, આપ બધા જાણો છો. એ પરંપરા છે, એટલે શિવની પણ પરંપરા છે. અને શિવની પરંપરા હોય તો વધારે નહીં, પણ 30 સેકન્ડ માટે મારે અહીંયાથી પછી મારે થોડા દુહાસન સપાખરા, હનુમાનજીને યાદ કરવા, રામદેવજી મહારાજને, માતાજીની વાતો કરવી, ઠાકરની. પણ 30 સેકન્ડ માટે હું શિવ તાંડવ અહીંથી ગાઉં અને બે હાથ ઊંચા કરીને માતાઓ, બહેનો, વડીલો, યુવાનો આવી રીતે મને તાલ આપવાનો. હમણાં તાલ વાગે એટલે તમને ખ્યાલ આવી જાય. ખાલી અડધી મિનિટ માટે મને તાલ આપો. આટલા જણાની મહાદેવ ભોળિયો ના થાય બેઠો છે ત્રિવેણી સોમનાથ, એમને આપણી પ્રાર્થના પૂગી જાય એટલા માટે. અને રામો પીરે રાજી થાય, કારણ કે એ સનાતન પરંપરા છે, પાઠની પરંપરા. એટલા માટે આ શિવ તાંડવમાં બે હાથ ઊંચા કરીને મને તાલ આપો. કેવી રીતે? હા. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. જય હો. ટમ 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 નિનાદવમ ધમર્વયં ચકાર ચંડ તાંડવમ તનોતુ શિવા શિવા. જટાકટા સંભ્રમ ભ્રમમ નીલપનિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન જગત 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર. પ્રતિ પ્રતિ ક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસ પુરતિ ગંધ સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિ દિગંબરે મન વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર. વાહ કરણભાઈ, વાહ ધ્રાંગિયા, જય હો.
500 વાળી હો. આ કરણ કરણ. દુષ્કાળ ડરાવે, દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેઘન આવે મુરઝાવે. એ વખતે નાવે કવિ ગુણ ગાવે, બોવરી જાવે પીરદાવે. દાતાર નિભાવે પણ દુઃખ પાવે, અન્ના મખાવે દામ નથી. ધનવા પરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી. अरे पानी का जंतु कहाँ पहचानत, ग्रीष्म के तपती धरती की। केसर की करी कहाँ कीमत है न परीख जहाँ हरदी की। कायर कौन कसू पर है कल सूरन को सुधी है मर्दी की। बेदर्दी प्रवीण कहे कछु जानत है दर्दी दर्दी की। હાલો.